આમ આદમી પાર્ટી પૂર્વ કચ્છ ટીમ દ્વારા રાપર તાલુકાના આડેસર ગામની મુલાકાત લઈ વરસાદથી પ્રભાવિત પરિવારોમાં રાશન કીટનું વિતરણ કરાયું. અસરગ્રસ્ત ખેડૂતો માટે વળતરની માંગ કરાઈ. ગત અઠવાડિયામાં કચ્છમાં જ્યારે સર્વત્ર ભારે વરસાદ વરસી ગયો, ત્યારે સૌથી વધુ વરસાદ રાપર તાલુકામાં વરસ્યો હતો. પૂર્વ કચ્છની આમ આદમી પાર્ટીની ટીમ દ્વારા રાપર તાલુકાના આડેસર ગામની મુલાકાત લીધી હતી તથા અસરગ્રસ્તોની મુલાકાત લઈ તેમની મુશ્કેલીઓ જાણી હતી. આમ આદમી પાર્ટી પૂર્વ કચ્છના પ્રમુખ ડોક્ટર કાયનાત અંસારી આથાની આગેવાનીમાં રાપર તાલુકા પ્રમુખ એડવોકેટ સુરેશભાઈ મકવાણા, ઉપપ્રમુખ મહેશનાથ બાવાજી, અભિમન્યુ મહેતા દ્વારા આડેસર ગામના અસરગ્રસ્ત વિસ્તારોની મુલાકાત લીધી હતી. તેમજ સણવા અને ભીમદેવકા ગામમાં ડોક્ટર કાયનાત અંસારી આથા દ્વારા અસરગ્રસ્ત પરિવારોમાં રાશન કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું. અસરગ્રસ્ત વિસ્તારોની મુલાકાત દરમિયાન આમ આદમી પાર્ટી પૂર્વ કચ્છ દ્વારા તંત્રને અપીલ કરવામાં આવી હતી કે વરસાદી પાણીના નિકાલ માટે તાત્કાલિક યોગ્ય વ્યવસ્થા કરવામાં આવે. અનેક વિસ્તારોમાં હજુ વીજ પુરવઠો નથી, ત્યારે વીજ પુરવઠો પુનઃસ્થાપિત કરવામાં આવે, આરોગ્ય સંબંધિત સેવાઓ ઉપલબ્ધ કરવામાં આવે તેમજ અસરગ્રસ્ત ખેડૂતોને થયેલી નુકસાનીનો સર્વે કરી તાત્કાલિક અસરથી તેમને વળતર ચૂકવવામાં આવે. અહીંની સ્થાનિક શાળાની મુલાકાત શિક્ષકોની ઘટ હોવાનું જણાયું હતું, જે અંગે તાત્કાલિક અસરથી પગલાં ભરવા માંગ કરવામાં આવી હતી.